તેઓ સંપન્ન કરશે તેવી વિનંતી છે. એ બાદ રાજેશ કુમાર ચંદુલાલ રાવલ પણ કથામંચ પર આવી જશે અને ચંદ્રિકાબેનનો સત્કાર. આપ વિધિ ચાલુ રાખો, જેથી કરી આ પ્રસંગ લાઈવ હોય એટલે સાયલેન્ટ મોડ ન રહેવો જોઈએ. એટલે મારું વારંવાર રિપીટ કરવાનું કારણ એ હોય છે કે તમે વિધિ ઝડપથી સંપન્ન કરશો તો બીજું કામ આપણે પછી કરીશું, તો આપણે સાયલેન્ટ મોડમાં લાઈવ પણ ન રહેવું પડે અને મારે પણ વારંવાર એ રિપીટ ના કરવું પડે. માફ કરજો મને, પણ આ કાર્યક્રમનો એક ફોર્મેટ હોય છે અને આ ઉદ્ઘોષણા એટલે કે સંચાલક તરીકે મારી આવી થોડીક આવશ્યકતાને તમે પૂરક બનશો એવી આશા રાખું. ફરી વિનંતી કરું, મુખ્ય યજમાન શાસ્ત્રીજી બ્રહ્મગુણ સંગીતકાર, વિડીયોગ્રાફર અને શિવપુરાણના આયોજક સંઘના કાર્યકરોનો અભિવાદન ચંદ્રિકાબેનને વિનંતી કરું. સૌપ્રથમ તો શાસ્ત્રીજીનો સત્કાર તેઓ સંપન્ન કરે, એ બાદ યોગેશભાઈ એન રાવલ ભગાભાઈ સંઘપતિને તેઓ સત્કાર કરશે. રાજેશકુમાર ચંદુલાલ રાવલ પણ કથામંચ પર આવી જશે. રાજુભાઈ કે રાવલ રામભાઈ રાજુભાઈ કે રાવલ રામભાઈ પણ કથામંચ પર આવી જશે. થોડા મિત્રો અહીંયા મારી બાજુમાં ઊભા રહેશો તો પણ વાંધો નથી, જેથી ક્રમશઃ રીતે અજયભાઈ બી અજયભાઈ પી રાવલ, ધર્મેન્દ્રભાઈ T Raval, Dilipbhai Raval videographer photographer, Ravibhai Sanatbhai Raval, Pratikbhai A Bhatt, Nitinbhai Raval Bhulubhai, Tusharbhai A Raval Kadam Dainik, Shaileshbhai H Raval, Girishbhai N Raval, Jaydeepbhai Bharatbhai Raval. આ બધા જ શિવપુરાણ આયોજનના અને સંઘના કાર્યકર્તાઓ છે. એ બધાને એકવાર આપણે તાલીઓથી વધાવીએ, કારણ કે શાસ્ત્રીજીના એ સંકલ્પની પરિપૂર્તિ આ બધાની એવી માનસિક અને શારીરિક તૈયારીને કારણે સંપન્ન થઈ અથવા તો એવું આયોજન આપણે કરી શકાય. એટલે આ બધા જ કાર્યકર્તાઓ ખૂબ ખૂબ ધન્યવાદના અધિકારી છે.